jamnagarમાં રિક્ષામાં મુસાફર તરીકે બેઠેલી એક મહિલાની સોનાની બંગડી ડરાવી ધમકાવી લૂંટી લેનાર ટોળકી ઝડપાઈ છે. આ ગેંગ રિક્ષામાં એકલા મુસાફરને બેસાડી તેને ડરાવી ધમકાવી રોકડ તથા દાગીના લૂંટતો હતો. ચુનાના પઠ્ઠા વિસ્તારમાં રહેતી સિત્તેર વર્ષીય સવિતાબેન બચુભાઈ ઝાલા તેરમી તારીખે ખંભાળિયા નાકા પાસે ખરીદી કરવા ગઈ હતી. તે પોતાના ઘરે જવા માટે રિક્ષાની રાહ જોઈ રહી હતી, ત્યારે એક સીએનજી રિક્ષા તેની પાસે ઊભી રહી. વીસ રૂપિયામાં ભાડું નક્કી કરીને તે રિક્ષામાં બેસી. રિક્ષામાં પહેલેથી જ એક મહિલા અને ત્રણ પુરુષો બેઠેલા હતા. રિક્ષા શરૂ થયા બાદ તમામે મળીને સવિતાબેનને મારકૂટ કરી ડરાવી ધમકાવી તેમના હાથમાં પહેરેલી અંદાજે સિત્તેર હજાર રૂપિયાની બે સોનાની બંગડી લૂંટી લીધી અને રસ્તા વચ્ચે ઉતારીને રિક્ષામાંથી ભાગી છૂટ્યા. આ ઘટનાની ફરિયાદ સિટી એ ડિવિઝન પોલીસે નોંધાવી હતી. રિક્ષાના નંબરના આધારે તપાસ શરૂ કરવામાં આવી. ઊંડાણપૂર્વકની તપાસ બાદ પોલીસે એક મહિલા સહિત પાંચ આરોપીઓને ઝડપ્યા છે. પકડાયેલા આરોપીઓમાં ગોરધનપર વિસ્તારમાં રહેતી વિજયાબેન રૂપેશભાઈ પરમાર, રૂપેશ જયરામભાઈ પરમાર, અજય સોલંકી, લાલજીભાઈ સોલંકી અને આકાશ ચંદુભાઈ પરમારનો સમાવેશ થાય છે. હાલમાં પોલીસે તેમની સામે વધુ તપાસ હાથ ધરી છે.
Jamnagar city A division police સ્ટેશનમાં અ, થોડા દિવસ અગાઉ ધાડનો એક ગુનો અ, દાખલ થયેલો હતો, જે બનાવમાં આધારે અ, Jamnagar city A division police સ્ટેશનના જે સર્વેલન્સ સ્ટાફ છે, ડી સ્ટાફ છે, તેના દ્વારા આ બાબતના બનાવ અંગે ટેકનિકલ સર્વેલન્સ અને ઇન્ટેલિજન્સની મદદથી અ, અલગ અલગ ટીમો બનાવી અને શોધખોળ કરવામાં આવેલી હતી, જેમાં પીસી યોગેન્દ્રસિંહ નિરૂપા સોડા અને વિજયભાઈ બળદેવભાઈ કનાણી જેઓ સર્વેલન્સ સ્ટાફમાં છે, તેમના દ્વારા એક બાતમી મળી હતી કે જે આ બનાવમાં જે વપરાયેલ ઓટો રિક્ષા છે G J ten T Z one eight zero three, આ રિક્ષા જે છે એ લાલપુર બાયપાસ ચોકડી તરફથી jamnagar તરફ અંદર આવી રહી હોય અ, અને ખંભાળિયા બાયપાસ થઈને આવતી હોય, આ પ્રકારની બાતમી મળતા અ, આ જે રિક્ષા છે G J ten T Z one eight zero three અને એમાં અ, ચાર ઇસમો સાથે અ, જે લો- ધાડમાં ગયેલ જે સોનાનો છે એંસી હજાર રૂપિયાની કિંમતનું અ, બંગડી જે છે એ સાથે અને અ, તમામ આરોપીને પકડી પાડવામાં આવેલા છે, જેમાં આરોપીનું નામ છે રૂપેશભાઈ ઉર્ફે રૂપાભાઈ જયરામભાઈ પરમાર, અજયભાઈ ઉર્ફે અર્જણભાઈ ઉર્ફે દોરો ભીમાભાઈ સોલંકી, સુરેશ ઉર્ફે થાપરો લાલજીભાઈ સોલંકી, આકાશ ચંદુભાઈ પરમાર તેમજ વિજુબેન રૂપેશભાઈ રૂપાભાઈ જયરામભાઈ પરમાર. આ સમગ્ર ઇન્વેસ્ટિગેશન અને તપાસ દરમિયાન કુલ અ, એક સોનાની બંગડી એસી હજારની જેની કિંમત છે, સીએનજી ઓટો રિક્ષા છે જે ten T Z one eight zero three, mobile નંગ બે અને એક જે કટર હોય છે એ પ્રકારનું કટર, આ ચારેય વસ્તુઓ કબજે કરવામાં આવી છે અને ત્યારબાદ આ ચારે પાંચેય આરોપીઓને અ, પોલીસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ હાલ ચાલુ છે.
કઈ રીતે એ લોકો
અ, આ લોકો જે છે એ પેસેન્જર રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી અ, અજાણ્યા વ્યક્તિને અ, જે રાહદારી હોય છે એમને પેસેન્જર તરીકે બેસાડી અને એમને અ, કોઈ અવાવરું જગ્યાએ લઈ જઈ અથવા તો અ, રસ્તામાં એમને દબાવી અને એમના પાસેથી બળજબરીપૂર્વક અ, આ લોકો કઢાવી લેતા હોય છે સોના, ચાંદી અથવા તો કોઈ રોકડ રકમ, આ મોબાઈલ, જે કાંઈ પણ કિંમતી સામાન પેસેન્જર પાસેથી મળી આવે તે ફોર્સનો ઉપયોગ કરીને આ લોકો કઢાવી લેતા હોય છે. આ પ્રકારના નિયમો એ લોકો ધરાવે છે.